આ જીવન સૃષ્ટિમાં દરેકને જીવવાનો અધિકાર છે, તેવામાં સુરતમાંથી મૂંગા પશુઓ પર થયેલ અત્યાચારની વધુ એક ઘટના સામે આવી છે, જેમાં એક રખડતા શ્વાન પર કાર ચલાવી તેને મોતને ઘાટ ઉતારવામાં આવ્યું હતું. અડાજણ વિસ્તારમાં રાત્રિના સમયે અજાણ્યા વાહન ચાલકે શ્વાનને અડફેટમાં લીધું હતું, જેના પગલે શ્વાનને શરીરના ભાગે ગંભીર ઈજા પહોંચતા તેનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. બનાવના પગલે આસપાસના લોકો ભેગા થયા હતા, જ્યાં એક જાગૃત નાગરિક દ્વારા આ મામલે પોલીસને જાણ કરવામાં આવી હતી. પોલીસે ઘટનાસ્થળ પર પહોંચી પંચનામું કરી મૃત શ્વાનને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી પશુ ચિકિત્સાલય ખસેડ્યું હતું. આ સાથે જ અડાજણ પોલીસે આ બાબતે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી છે.
હા, અમને રાત્રે નવ વાગે કોલ આવ્યો હતો કે અડાજણ વિસ્તારમાં કોઈકે ગાડીથી ડોગને ઉડાવી દીધો છે. તો એ જે તે ઘટના સ્થળે અમે પહોંચીને જોયું તો પીસીઆર આવીને ઊભી હતી. ત્યાંના લોકોએ, ત્યાંના રહેવાસીઓએ કોઈએ પીસીઆરમાં ઇન્ફોર્મ કરી દીધું હતું, તે ઘટના સ્થળે આવીને ઊભી હતી. ત્યારબાદ અમે લોકોએ સો નંબર પર અમે લોકોએ પીસીઆરને પાછો ફોન કર્યો, બોલાવ્યો, એનું પંચનામું કરાવ્યું અને ત્યારબાદ એફઆઈઆર દર્જ કરાવી. એવું જ કહેવા માગું છું કે લોકો આ બાબતે સમજે અને સુધારવાની ટ્રાય કરે, કારણ કે એ લોકોને આપણે જન્મ નથી આપી શકતા, તો આપણો એવો કોઈ જ હક નથી કે આપણો એ લોકોનો જીવ લઈ લઈએ. એવો આપણો કોઈ જ અધિકાર નથી બનતો.